હાય મિત્રો, જય માતાજી. તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે આવી ગયા છીએ ખેતરમાં, જ્યાં શક્કરિયા કાઢવાનું કામ ચાલુ છે. જોઈ શકો છો તમે, શક્કરિયા કેવા સરસ નીકળ્યા છે. અને આ છે અમારું ટ્રેક્ટર. શક્કરિયા જોઈ શકો છો તમે, ખૂબ સરસ રીતે કાઢ્યા છે. આ છે અમારા પપ્પુભાઈ, ટ્રેક્ટરના ડ્રાઈવર, જોઈ શકો છો તમે. આ છે અમારા પંકજભાઈ, જે બધું જ કામ કરી શકે છે. આ છે અમારા વિશાલભાઈ. આ છે અમારા હિતેશભાઈ, ખેતરના માલિક. જોઈ શકો છો તમે, શક્કરિયા કાઢે છે, કેટલા સરસ શક્કરિયા નીકળ્યા છે, તમે પણ જોઈ શકો છો.
Wow.
અને જેને પણ આ આ છે અમારા શૈલેષભાઈ, જે તમામ પ્રકારના કારીગર છે, કોમેડી કિંગ શૈલેષભાઈ. આ છે અમારા બકાભાઈ, જે કોઈ પણ કામ કરવા રેડી તૈયાર થઈ જાય છે. એમને કોઈ પણ કામ કહો એ કરવા તૈયાર જ હોય છે. આ છે અમારા મહેશભાઈ. આ છે અમારું ખેતર. અડધા શક્કરિયા નીકળી ગયા છે અને બીજા કાઢવાના બાકી છે. તો આજના માટે આટલું જ છે. બીજું મળીએ આવતીકાલે. ચાલો, જય માતાજી.